નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ઉત્તરાયણ પર વરસાદની આગાહી, ખેડૂતોને નવા વર્ષની મોટી ભેટ, પાક ધિરાણ લોન થશે માફ, 300 યુનિટ મફત વીજળી, બેંક ખાતા થશે બંધ, 5000 રૂપિયાની નવી નોટની જાહેરાત, પશુપાલકો માટે આવી ગઈ છે નવી યોજના, 1 લાખ કરોડ રૂપિયાની યોજનાની મંજૂરી, પેટ્રોલ ડીઝલ થશે મોંઘું અને સોના ચાંદીના ભાવમાં થશે વધારો, લસણના ભાવ પહોંચ્યા 500 રૂપિયાને પાર, ખેડૂતો માટે 19મો હપ્તો જાહેર, ખાતામાં જમા થશે 2000 રૂપિયા, મોદી સરકારનો મોટો નિર્ણય અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણ પર વરસાદની લેટેસ્ટ આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલે હાલ મિત્રો જણાવ્યું છે એ પ્રમાણે 12થી લઈને 18 જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જો ઉત્તરાયણ સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજ પણ પાણી ફરી શકે છે. અને મિત્રો, માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડીની પણ આગાહી અત્યારે હાલ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ મિત્રો, 5 જાન્યુઆરી 2025થી એક અતિશય ઠંડીનો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. જોકે મિત્રો, 15મી જાન્યુઆરી સુધી એટલે કે લગભગ 11થી 12 દિવસ સુધી આ ઠંડીની લહેર છે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષની ખેડૂતોને સૌથી મોટી ભેટ, કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે મોદી સરકારે ડીએપી માટે 3850 કરોડ રૂપિયાના વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી માત્ર 1350 રૂપિયામાં જ મળશે. વધારાનો ખર્ચ છે એ મિત્રો સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું છે કે વૈશ્વિક બજારમાં કિંમતની અંદર અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરના વૈશ્વિક કિંમતોમાં સતત વધઘટ થતી જોવા મળી રહી છે. એટલે કે મિત્રો, નવું વર્ષ 2025 શરૂ છે અને ખેડૂતોને હાલ મિત્રો કેન્દ્ર સરકાર તરફથી સૌથી મોટી ભેટ મળવાની છે. ખાતર ખરીદવા એટલે કે ડીએપી પર હાલ સરકાર છે મિત્રો ખેડૂતોને વધારે સબસિડી આપશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે મિત્રો ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજના પૈસા છે એ ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ મિત્રો ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો ખાસ કરીને 2025નું વર્ષ પણ શરૂ થઈ ગયું છે, તો મિત્રો તમારું આના વિશે શું કહેવું છે કે ખેડૂતોના દેવા માફ થવા જોઈએ, ખેડૂતોએ લીધેલી પાક ધિરાણ લોન છે એ પણ શું મિત્રો માફ થવી જોઈએ, અથવા તો પાક ધિરાણ લોનના જે વ્યાજ હોય છે એ વાર્ષિક વ્યાજ એ પણ ખેડૂતોનું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ, એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ઘરે ઘરે મળશે 300 યુનિટ મફત વીજળી. સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 15 ફેબ્રુઆરી 2024ના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના હેઠળ ઘરોમાં સોલાર પેનલ લગાવવા માટે 40% સુધીની સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ 1 કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકાર છે એ મિત્રો દર વર્ષે વીજળીનો ખર્ચ છે મિત્રો હાલ 75,000 કરોડ રૂપિયાની બચત કરે છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો છે એ મફત વીજળી છે. સોલાર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો વીજ બિલ છે એ આવશે જ નહીં. તો મિત્રો તમારું શું કહેવું છે કે તમને પણ આ 300 યુનિટ મફત વીજળીનો લાભ મળે છે કે નથી મળતો એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું વર્ષ અને બેંક ખાતાઓ થશે બંધ. જો મિત્રો તમારું પણ બેંક ખાતું હોય તો આ સમાચાર જાણી લેજો. ભારતીય રિઝર્વ બેંકે વર્ષના પ્રથમ જ દિવસે 3 પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. બેંક ખાતામાં છેલ્લા 12 મહિનામાં કોઈ પણ પ્રકારની લેવડ દેવડ ન થઈ હોય એવા ખાતા સરકાર બંધ કરી દેશે, એટલે કે તેને નિષ્ક્રિય કરી દેશે. આ સિવાય જે બેંક ખાતા લાંબા સમયથી ઝીરો બેલેન્સ હશે આવા ખાતાઓ 1 જાન્યુઆરીથી જ બંધ થઈ જશે. આ સિવાય ડોરમેટ અકાઉન્ટ એક એવું અકાઉન્ટ છે કે જેમાં વર્ષ 2 વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નથી. તો આ ત્રણ પ્રકારના ખાતાઓ છે મિત્રો 1 જાન્યુઆરી 2025થી જ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમામ જે બેંક ખાતા ધારકો છે એમના માટે આ સમાચાર છે મિત્રો સૌથી મોટા અને સૌથી ઉપયોગી સાબિત થવાના છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 5000 રૂપિયાની નવી નોટની જાહેરાત કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર એવી અફવા ઝડપથી ફેલાઈ રહેલી જોવા મળી રહી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં જ 5000 રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે. આ સમાચારથી લોકોમાં ખાસી મિત્રો ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. હકીકતમાં તો 2000 રૂપિયાની નોટ પાછી ખેંચી લેવાનો નિર્ણય સરકારે કર્યો છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં વધુ તેજ બની શકે છે. વાયરલ દાવો ખોટો છે મિત્રો, એટલે કે આ સમાચાર મળી રહ્યા છે કે સરકાર 5000 રૂપિયાની નોટ જાહેર કરશે, પરંતુ આ સમાચાર તદ્દન ખોટા છે, જેના કારણે આ મુદ્દે ચર્ચા ને અત્યારે આરબીઆઈ એટલે કે આરબીઆઈ સૌથી મોટી જાહેરાત કરી છે. એ અંતર્ગત મિત્રો 5000 રૂપિયાની નોટ જાહેર કરવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી કરવામાં આવ્યો. આરબીઆઈના ગવર્નરે કહ્યું છે કે વર્તમાન ચલણમાં પ્રણાલી દેશની આર્થિક જરૂરિયાતો માટે સંપૂર્ણપણે પર્યાપ્ત છે. આજે ભારતમાં સૌથી મોટી નોટ 500 રૂપિયાની છે અને આ સિવાય 200 રૂપિયાની નોટ છે, 100 રૂપિયાની નોટ છે, 50 રૂપિયાની નોટ છે, 20 રૂપિયાની નોટ છે, 10 રૂપિયાની નોટો છે એ પણ અત્યારે ચલણમાં જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં માર્કેટિંગ યાર્ડમાં હાલ કપાસની આવકમાં વધારો થયો. માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવમાં રૂપિયા 30 રૂપિયાનો વધારો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના હાલ મિત્રો 1201 રૂપિયા ભાવ રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ છે મિત્રો 900 રૂપિયાથી લઈને ખાસ કરીને મિત્રો 1572 રૂપિયા સુધી નોંધાયા છે. આજે કપાસની મિત્રો 400 ક્વિન્ટલ આવક છે એ મિત્રો માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની પણ હરાજી કરવામાં આવી રહી છે. સફેદ તલના ભાવ મિત્રો 1995 રૂપિયાથી લઈને 2599 રૂપિયા સુધી નોંધાયા છે. માર્કેટિંગ યાર્ડમાં તલ, કાળા તલના ભાવ મિત્રો 2441 રૂપિયાથી લઈને 3378 રૂપિયા સુધી બોલાયા છે. યાર્ડમાં 547 ક્વિન્ટલ તલની આવક નોંધાઈ છે. તલ કાશ્મીરીની માર્કેટિંગ યાર્ડમાં હાલ મિત્રો 61 ક્વિન્ટલ આવક નોંધાઈ છે. તલ કાશ્મીરીના ભાવ મિત્રો 3235 રૂપિયાથી લઈને 3471 રૂપિયા સુધી નોંધાયા છે. બાજરાનો ભાવ મિત્રો 435 રૂપિયાથી લઈને 474 રૂપિયા સુધી નોંધાયો છે. માર્કેટિંગ યાર્ડમાં 58 ક્વિન્ટલ પણ આવક છે મિત્રો બાજરાની થયેલી જોવા મળી રહેલ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને અમરેલી યાર્ડમાં ચણાની જણસીની આવક નોંધાઈ છે. ચણાના ભાવ 1061 રૂપિયાથી લઈને 1265 રૂપિયા સુધી બોલાયા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાના ભાવ 1100 રૂપિયાથી લઈને 1320 રૂપિયા સુધી નોંધાયા. આજે યાર્ડમાં 12 ક્વિન્ટલ ધાણાની આવક નોંધાઈ. અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી.
લોકવન ઘઉંના ભાવ છે મિત્રો 483 રૂપિયાથી લઈને 578 રૂપિયા સુધી બોલાયા. ત્યારે ટુકડા ઘઉંના ભાવ મિત્રો 492 રૂપિયાથી લઈને 581 રૂપિયા સુધી નોંધાયા છે. માર્કેટિંગ યાર્ડમાં 430 ક્વિન્ટલ ઘઉંની પણ આવક છે અત્યારે હાલ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ છે નવી યોજનાની જાહેરાત. દેશમાં હાલ મોટી સંખ્યામાં લોકો પશુપાલનનો વ્યવસાય તરફ વળ્યા છે. પશુપાલકોને સુખકારી માટે ખેતીવાડી અને પશુપાલન વિભાગ દ્વારા અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. માનવ જાતને જેમ પશુઓમાં પણ અનેક પ્રકારના રોગો જોવા મળે છે. ઘણીવાર આવા રોગના કારણે પશુઓનું મૃત્યુ થતું હોય છે. આવા કપરા સમયમાં પશુપાલક માથે મોટો બોજ પડે છે અને કપરા સમય આવી જાય, પરંતુ જો પશુપાલક પોતે જ તે પશુનો વીમો ઉતારેલો હશે તો તેઓ છે મિત્રો સરકાર દ્વારા પશુપાલક માટેના નવા પશુઓની ખરીદી પણ કરી શકે છે. આ યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના, જેનો લાભ લેવા માટે પશુપાલકોએ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી છે એ મિત્રો કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂતો અને પશુપાલકો છે એ મિત્રો અરજી કરી શકે છે, જેના પર અરજી કરીને ખેડૂતો અથવા તો પશુપાલકો વિવિધ યોજનાઓનો લાભ પણ લઈ શકે છે. પશુપાલકો પશુધન વીમા સહાય યોજનાનો લાભ મિત્રો લઈ શકે છે. તો ફરી એકવાર આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. 1 જાન્યુઆરી 2025થી લઈને 31 જાન્યુઆરી 2025 સુધી આઈ ખેડૂત પોર્ટલ છે એ એક મહિના સુધી ખુલ્લું મુકાશે. અરજી કરી શકો છો તમે. તો પશુપાલકો પૈકી પસંદ કરેલા પશુપાલકોને પ્રતિ લાભાર્થી 1થી લઈને 3 વેતરમાં, એટલે કે 1થી લઈને 3 પશુઓ હોય, ગાય ભેંસ વર્ગના મહત્તમ 3 પશુઓ માટે આ સહાય છે મિત્રો મળવાપાત્ર રહેશે. તો પશુ વીમા સહાય યોજના માટે શરૂ કરવામાં આવ્યું છે આઈ ખેડૂત પોર્ટલ. તો મિત્રો પશુપાલકો અને ખેડૂતો માટે પણ અત્યારે આ સૌથી મોટા સમાચાર છે એ સાબિત થવાના છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1 લાખ કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી મળી છે. નવા વર્ષમાં સરકારે ખેડૂતોને મોટી રાહત આપી છે. મિત્રો, ખેડૂતોની આવક વધારવા માટે અને ગુજરાતના ખેડૂતો આગળ વધી શકે તે માટે તેમજ સાથે સાથે મધ્ય વર્ગના લોકો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો છે. હાલમાં કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત બે યોજનાઓને મંજૂરી આપી છે અને આ બંને યોજનાઓની ખાસ કરીને મિત્રો બંને યોજનાઓ કેન્દ્ર અને રાજ્ય સરકાર 1 લાખ કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કરશે, જેમાં પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના એટલે કે RKVY માટે હાલ રૂપિયા મિત્રો કહી શકાય કે 57,57,075 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. બીજી છે કૃષ્ણ નીતિ યોજના એટલે કે કેવાય માટે હાલ 44,000 કરોડ રૂપિયાનો સમાવેશ થાય છે. આમ ખેડૂતોને મધ્ય વર્ગના લોકો માટે આ વધારવા માટે બે યોજનાઓને મંજૂરી પણ મળી ગઈ છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે વધારો. ગોવા, હિમાચલ, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર સહિત કેટલાક રાજ્યોમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં વધારો થયો છે, જ્યારે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મણિપુર સહિતના કેટલાક રાજ્યોમાં ભાવ ઘટ્યો છે. નવા વર્ષના બીજા દિવસે કાચા તેલના ભાવમાં થોડોક વધારો થયો છે. આ દરમિયાન સરકારી ઓઇલ કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કર્યા છે. છેલ્લા 10 દિવસમાં પેટ્રોલ ગુજરાતની અંદર એવરેજ કિંમત છે મિત્રો 95.04 રૂપિયા પ્રતિ લીટરે મળી રહ્યું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે હાલ પેટ્રોલ અને ડીઝલના ભાવ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ જિલ્લા, તમામે તમામ તાલુકામાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે ના થવો જોઈએ, એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 300 રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ 71,850 રૂપિયા થઈ ગયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 71,550 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 330 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ 78,380 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 78,050 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીના ભાવમાં પણ 90,000 નવો ભાવ છે 90,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં અત્યારે ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, તહેવારો નજીક આવશે, લગ્નની સિઝન શરૂ થશે. ફરી એકવાર મિત્રો લગ્નની સિઝન દરમિયાન સોના ચાંદીના ભાવમાં છે એ ભાવ વધારો થતો જોવા મળવાનો છે. સોના ચાંદીના ભાવ છે એ વધી શકે છે એવા અત્યારે અહેવાલો મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ લસણના ભાવ 500ને પાર પહોંચ્યા છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં લસણના ભાવ સતત વધતા ગૃહિણીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા 3 દિવસમાં લસણના ભાવમાં 100 રૂપિયાથી વધારાનો વધારો થયો છે. હાલ શાકભાજી માર્કેટિંગ યાર્ડમાં સૂકું લસણ 500 રૂપિયા પ્રતિ કિલો એક ગ્રામે વેચાઈ રહ્યું છે. શિયાળાની સિઝનમાં સૌથી વધુ લોકો લીલું લસણ ખાવાનું પસંદ કરે છે. અનેક વાનગીઓમાં લીલા લસણના કારણે ચટાકેદાર બની જાય છે. તો મિત્રો, અત્યારે લસણના ભાવ પણ અત્યારે આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 19મા હપ્તા પહેલાં કરી લેજો આ કામ. સૌથી પહેલાં તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રી હેઠળ એટલે કે અનેક યોજનાઓ જેમ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન યોજના હોય, ટેકાના ભાવ હોય, કિસાન ક્રેડિટ કાર્ડ હોય, આવી અનેક યોજનાઓનો લાભ મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત બન્યું છે. જેમાં તમને પીએમ કિસાન યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો મળતો હોય તો 2000 રૂપિયાનો આગામી હપ્તો મેળવવા માટે જેમ બને તેમ વહેલી તકે આ રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન કરવા માટે તમે એગ્રીસ્ટેકની વેબસાઇટ પર જઈને તમે જાતે પણ રજિસ્ટ્રેશન કરી શકો છો અથવા તો ગામના વીસીઈ મારફતે પણ રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો ખેડૂતો માટે અત્યારે 19મો હપ્તો મેળવવા માટે આ તમામે તમામ જે કાર્ય છે એ અત્યારે પૂર્ણ કરવા એ અત્યારે આવશ્યક બનશે, તો જ ખેડૂતોને આગામી હપ્તો એટલે કે 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. ભારતમાં હજુ પણ ઘણા એવા લોકો રહે છે જે પોતાના રાશનની પણ વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકોને ભારત સરકાર દ્વારા નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ ઓછા દરે રાશન પૂરું પાડવા માટે સરકારની આ યોજનાનો લાભ લેવા માટે રાશન કાર્ડ હોવું જરૂરી છે. સરકારે રાશન લેવા અંગે તાજેતરમાં એક નિયમ છે એમાં મોટો ફેરફાર કર્યો છે, જેમાંથી હવે ઘણા રાશન કાર્ડ ધારકો છે એમને આંચકો લાગી શકે છે. ભારત સરકારે રાશન કાર્ડને લગતા નવા નિયમો છે એ પણ જાહેર કર્યા છે. હવે રાશન કાર્ડ ધારકોને પાછલા મહિનાનું રાશન નહીં મળે. હવે તમને માત્ર ને માત્ર મહિનાનું રાશન જ આપવામાં આવશે, એટલે કે જે મહિનાનું રાશન લેવાનું હોય તો એ રાશન કાર્ડ ધારકોને તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં રાશન લેવું પડશે, નહીંતર પછી તેમને આગળના મહિના એટલે કે આગળના મહિનો જ્યારે શરૂ થાય તો જે પાછલો મહિનો હોય એમનું રાશન નહીં મળે. તો રાશન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા અપડેટ, સૌથી મોટા સમાચાર છે એ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેતીવાડીમાં ખાતાની કિસાન પરિવહન યોજના માટે ખાસ ખેડૂતો જાણી લેજો. કૃષિ ઉત્પાદનમાં પરિવહન માટે રાજ્યના ખેડૂતો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તે સંજોગોમાં ભાડૂતી અને અન્ય ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય તો ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટેલરની ખરીદી પર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજનામાં કૃષિ વિભાગ દ્વારા હાલ આ યોજના ચલાવવામાં આવે છે. આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 2024-25 માટે ખેતીવાડી ખાતાની કિસાન વિકાસ પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટેલર ઘટક ખાસ કરી મિત્રો ખરીદવા માટે ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ માટે રજીસ્ટર કરવાનું આવશ્યક હતું. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકો માટે નવી યોજના. કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે નવી પેન્શન યોજના છે એમની શરૂઆત કરવામાં આવી છે. આ નવી પેન્શન યોજના નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેમની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે એ લાભ લઈ શકે છે. 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ યોજનાનો લાભ લેવા માટે બાળકના નામે ખાતું ખોલાવવાનું રહેશે. ત્યાર પછી બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવું પડશે અને મહત્તમ રોકાણ છે એ મિત્રો એમાં કોઈ મર્યાદા નથી. તમે 1000, 2000, 3000, 4000, 5000 રૂપિયા ગમે એટલું રોકાણ કરી શકો છો. આ યોજનાની અંદર 3 વર્ષ માટે તમારે લોકિંગ પીરિયડ છે એ લેવું પણ આવશ્યક બનશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે વારંવાર કેવાયસીની ઝંઝટ થશે ખતમ. મિત્રો, Aadhaar card, bank, ration card, mutual fund, PAN card હોય, આ દરેક કામો માટે તમારે વારંવાર ઈ કેવાયસી કરવું પડતું હોય છે. ત્યારે આ ઈ કેવાયસીની ઝંઝટ ખતમ કરવા માટે સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ સી કેવાયસી વોલેટની જેમ કામ કરે છે, એટલે કે સી કેવાયસીની અંદર તમારે તમામ ડોક્યુમેન્ટ હશે એમને એક 14 આંકડાના નંબર આપવામાં આવશે અને ત્યાર પછી તમને આગળ એટલે કે લાઈફની અંદર જ્યારે પણ તમે કેવાયસીની જરૂર પડે ત્યારે તમે આ નંબર દાખલ કરી શકો છો અને એક જ ઝટકે તમે છે એ મિત્રો કેવાયસીની પ્રક્રિયામાંથી પસાર થઈ શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જનધન ખાતામાં થશે મોટા ફાયદા. જો તમારું બેંક અકાઉન્ટ છે તો પછી તેને જનધન ખાતામાં તમે કન્વર્ટ કરી શકો છો અને કન્વર્ટ કરવું પણ ખૂબ જ સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જવાનું છે અને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. ખાસ કરી મિત્રો એમના કયા કયા ફાયદા થાય છે જનધન ખાતા ધારકોને છે એ જનધન ખાતું ખોલાવે ત્યારે હાલ મિત્રો અમુક ફાયદાના સમાચાર સામે આવ્યા છે. 6 મહિના પછી તમને ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે, 2 લાખ રૂપિયા સુધીનો એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ મળશે એટલે કે વીમો મળશે, 30,000 રૂપિયા સુધીનું લાઈફ કવર અને જે પાત્રતાની શરતો પૂર્ણ કરવાના આધારે લાભાર્થીના મૃત્યુ પર ઉપલબ્ધ રહેશે. ડિપોઝિટ પર વ્યાજ મળશે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને જનધન ખાતા ધારકો માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જો તમે જનધન ખાતું ખોલાવો છો તો તમને અનેક ફાયદાઓનો લાભ છે એ પણ મળવા પાત્ર રહેશે. તો જનધન ખાતા ધારકો માટે હાલ 6 મોટા